ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર માર્ગદર્શન હેઠળ આજરોજ જોડિયા તાલુકા દવાખાનામાં સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બોરી સંખ્યામાં અનુભવો હાજર હતા. ધ્રોલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન રસિક ભંડારી, જોડિયા તાલુકાના પૂર્વ પ્રમુખ જેઠાલાલ અઘેરા, પછી જોડિયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ જગુભાઈ વાંક, જોડિયા માર્કેટિંગ યાર્ડના ચિરાગભાઈ વાંક હાજર હતા. આવા મહાનુભાવો ઘણા બધા હાજર હતા. તેમજ જોડિયા ડોક્ટરોની ટીમ પણ હાજર હતી અને બધા રોગોના નિષ્ણાંતો હાજર હતા અને બોરી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જોડિયા ખાતે સરકારી દવાખાનામાં દીપ પ્રગટાવી અને કેમ્પનું આયોજન કર્યું હતું. રસિકભાઈ ભંડારીના હસ્તે અને જેઠાલાલ અઘેરાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આથી મહાનુભાવો હાજર હતા તથા દર્દીઓ પણ ખૂબ જ લાભ લીધો હતો. મોટી સંખ્યામાં તાલીઓનો ગડગડાટથી વધાવ્યા હતા. આગેવાનોને, દર્દીઓને સન્માન કરવામાં આવ્યું હતું તથા મહાનુભાવો આવ્યા હતા. એના પણ ડોક્ટરોએ આભાર વ્યક્ત કર્યો હતો અને ડોક્ટરોને ખૂબ હમદર્દીથી દર્દીઓની તપાસ કરવામાં આવ્યા હતા એવી માહિતી મળેલ છે. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.